કર્મોનો ક્ષય કરવાને માટે શ્રમ કરે એટલે શ્રમણ. કર્મોનો ક્ષય કરવાને માટે શ્રમ કરે એટલે શ્રમણ. યતિ દસવિધ યતિ ધર્મનું પાલન કરે એટલે યતિ. એમને યતિ કેમ કહેવાય? દસવિધ યતિ ધર્મનું પાલન કરે ને એટલે એમને યતિ કહેવાય. અત્યારે આ શબ્દની લગભગ બહુ ઉપયોગિતા રહી નથી. જ્યારે હતી ને ત્યારે પણ એની વેલ્યુ ઘણી ડાઉન થઈ ગઈ હતી. પણ વાસ્તવમાં યતિ શબ્દનો અર્થ આ છે કે જે યતિ ધર્મનું પાલન કરે તે યતિ. યતિ ધર્મ એટલે દસવિધ યતિ ધર્મ, ખંતી, મદ્દવ, જવ વગેરે, એનું પાલન કરે તે યતિ. અણગાર, જેના જીવનમાં કોઈ આગાર નથી તે અણગાર. જેના પચખાણમાં, જેના વ્રત નિયમમાં, પચખાણમાં એટલે કે જેના વ્રત નિયમમાં કોઈ આગાર નથી તે અણગાર. તમારા વ્રત નિયમમાં આગાર છે? ગ્રસ્ત જીવનમાં, ગ્રસ્ત જીવનના જે 12 વ્રતો છે ને તમારા શ્રાવકના, એમાં આગાર છે કે મતલબ કે આ રીતે રોજ સામાયિક ના કરું તો અઠવાડિયે એક કરીશ તોય તમારું વ્રત કહેવાય. પણ અમારે કાયમ સામાયિક જ, એટલે કોઈ આગાર નહીં. તમારે આગાર ખરા, છૂટ કરી. મહિનામાં એક પૌષધ કરીશ કે વર્ષમાં એક કરીશ તોય તમારે પૌષધ વ્રત કહેવાય કે અમે તો વ્રતધારી છીએ. હા, પણ અમારે તો પરમાનન્ટ, એટલે કોઈ, હા, બારે મહિના કોઈ આગાર નહીં એટલે એને અણગાર કહેવાય. જેના જીવનમાં કોઈ છૂટછાટ નહીં તે આગાર, તે અણગાર. તો આમ સાધુને ઓળખવા માટેના જુદા જુદા શબ્દો શાસ્ત્રકાર ભગવંતોએ જુદા જુદા સમયે પ્રયોજ્યા છે. અને એ મુનિ ભગવંતોનું આરાધન કરવાનો આજનો દિવસ છે. અને મુનિ ભગવંતોને યાદ કરીને એમ કહેવામાં આવે, મુનિ રાજકુ સદા મોરી વંદના, મુનિ રાજકુ સદા મોરી વંદના, વંદના પાપ નિકંદના રે, વંદના પાપ નિકંદના રે. એટલે કે મુનિ ભગવંતને, સાધુ ભગવંતને, સાધુ પદને વંદન કરવાથી પાપો દૂર થાય છે.